જ્યાં સંતો ભક્તો દ્વારા ગુરુ પૂજન કરવામાં આવે છે ત્યારબાદ ગુરુજીની આરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન થાય છે ત્યારબાદ રાતે ભજન અને સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવે છે ત્યારે સદગુરુ વિક્રમ મહારાજ દ્વારા આજુબાજુના વિસ્તારના ગામડાઓમાં વ્યસન મુક્તિનું અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે Jangan lupa like, share, dan subscribe ya! જય નિરાજ સાથે જણાવણું કે ધામ કુંવા નિરાજ સેવા ધામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ પરંપરાની રીતે દુનિયામાં જેમ ધામધામથી ઉજવાતી હોય એવી જ રીતે અમારા પાવન સાહિત્યમાં મેરા નિરોધ સેવા ધામમાં દૂર દૂર સંતો વધારે અને અહીંયા જે ધાર્મિક ઉત્સવ જે ઉજવાઈ રહ્યો છે એને દીપાવવા માટે ગ્રામજનો મહાન સંતો મહાનુભવીઓ જેમ કે અમારી બાજુમાં બેઠેલા અમારા અર્જુન મહારાજ બોર હાલ વડોદરા રહે છે એવા પણ મહારાજો વારંવાર અમારી સંપર્કમાં રહેતા હોય અને આવાના અનેકવાર અનેક વાર ધર્મ સત્સંગના પ્રોગ્રામો કરતા હોય પરંપરાની રીતે જોઈએ તો ગુરુ પૂર્ણિમા દરેક જગ્યાએ દરેક ગુરુદ્વારે જેમ ઉજવાતી હોય એવી રીતે અમારા આ મેરા કુંવાની ભૂમિ પર અને એક

દસ સાત બે હજાર પચીસને ગુરુવારના રોજ પરંપરા મુજબ ગુરુપૂર્ણિમા મેરાકવા કુવાધામ વિક્રમદાસ મહારાજના ઘરે ઉજવાઈ રહ્યો છે તો દરેક સર્વે સંતો ભક્તો તેમજ સગા સંબંધીઓને બોલાવીને આ ધાર્મિક પ્રસંગને બહુ સરસ રીતે ભજન ભોજન સ્થળે ઉજવાઈ રહ્યો છે તેવામાં અમારા જેવા વડોદરા બોરચાઠી હરજુરામ મહારાજ તરીકે હું છું અમને પણ આજે આમંત્રણ આપી એમને એ બાજુમાં વ્યાસપીઠ ઉપર બેસાડ્યો એ બધા ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવી રીતે વર્ષોથી પરંપરા ગુરુગાદી ઉજવાઈ રહી છે તે માટે સળંગ ઉજવાતી રહે તેવા ગુરુ મહારાજના આશીર્વાદ છે જય ગુરુ મહારાજ સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ